જેણે કંઈકના ઘેર પારણું બંધાવ્યું છે, કંઈકના દુખડા ટાળ્યા છે, જેના દર્શન માત્રથી મનને ટાઢક થાય છે, ઈ અસુર સંહારણ ઉતરી આવડ લીધો અવતાર, વરાણા નેહ વઢિયારમાં તમે ખંડ જાહેર છો ખોડિયાર. આઈ ખોડિયાર, જેનું વઢિયારની રૂડી ધરતીમાં પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે વિશાળ ધામ આવેલું છે. આઈ ખોડલના પરમ ભક્ત એવા સાંગાચારણ, જે ભોળા ગોવાળના નામથી પણ ઓળખાય છે. આ સાંગાચારણે વિક્રમ સંવંત તેરસો પાસઠમાં આઈ વરુડીની હાજરીમાં અહીં મંદિર બાંધ્યું હતું. તે જૂના મંદિરને યથાવત રાખીને આજે તેના પર માનું વિશાળ મંદિર બાંધવામાં આવ્યું છે. સાત સાત બહેનોના એકના એક ભાઈ ક્ષેત્રપાલ મેરખિયાનું પણ અહીં સ્થાનક આવેલું છે. જેને ઘેર શેર માટીની ખોટ હોય ઈ શ્રદ્ધાળુ તેના ઘેર પારણું બંધાય ઈ માટે માની માનતા રાખે છે. આઈ ખોડિયારે તેના લાખો શ્રદ્ધાળુની મનોકામના પૂરી કરી છે. કંઈક શ્રદ્ધાળુના વાંઝ્યા મેણા માએ ટાળ્યા છે. જેને ઘેર દીકરો અવતરે તે શ્રદ્ધાળુ ગોળ અથવા ખાંડ ભેળવીને સવામણ હાનિનો માને પ્રસાદ ધરાવે છે, જેને લોકો ઘાણીના નામથી ઓળખે છે. માત્ર ગુજરાતમાંથી જ નહીં, દેશના અન્ય રાજ્યના લોકો પણ માની માનતાએ આવે છે, માના દર્શનીય આવે છે. મહાસુદ આઠમ એ માનો પ્રાગટ્ય દિવસ ગણાય છે. અહીં મહાસુદ એકમથી પૂનમ સુધી માનો મોટો મેળો ભરાય છે. કોઈ ચાલતા, કોઈ આડોટતા, કોઈ સરકારી વાહનોમાં, તો કોઈ પોતાના, કોઈ આળોટતા, કોઈ સરકારી વાહનોમાં, તો કોઈ પોતાના ખાનગી વાહનોમાં દેશ દેશના ખૂણે ખૂણેથી અહીં માના ધામે આવે છે. મેળામાં ચકડોળ, નાની મોટી બીજી ચકડોળો, મોતના કુવાઓ, જાદુ અને મદારીઓના ખેલ જેવા મનોરંજનના કાર્યક્રમોથી લોકો આનંદ વિભોર બને છે.
આઈ ખોડલનું આ ધામ પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે આવેલું છે. અહીં આવવા માટે તાલુકા મથક સમીથી પાંચેક કિલોમીટર અને રાધનપુરથી વીસેક કિલોમીટર જેટલું અંતર કાપીને માના દર્શનીય આવી શકાય છે. તમે પણ એક મગરસ્વારીએ શોભતી આઈ ખોડિયાર માના દર્શનનો અનેરો લાહવો લેવાનું ચૂકતા નહીં. અહીંયા રહેવા જમવાની પણ સગવડ છે. જય હો વરાણા ધામવાળી માં ખોડિયાર, તમારી જય હો.